તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો આપણે બ્લોગ આજ મોડા સ્ટાર્ટ કર્યો હોય. તો આ બાજુ પ્રિન્સ કોક બતાવતો હતો. તો
મસ્ત મસ્ત. આ એટલે હશે, શું હશે?
હે શી ખબર.
શું હશે? પાર્સલ આવ્યું.
તો આ બાજુ પ્રિન્સના કોક મંગાવેલું મીશોમાંથી પાર્સલ આવ્યું હ, જોઈએ શું હ અને કઈ રીતનું આવ્યું છે. અનબોક્સિંગ શું હા બધું આવું એવું
કલર બધું આવે. અરે પેલા એ વોટર કલર. તો તમને કેવા લાગ્યા કલર કોમેન્ટમાં કરજો. ટીંગુએ આવા મંગાયા, મેં તો ટીંગુએ આવા મંગાયા.
એવું
અને આ રીતે આપણે કાતર
તો કાતરે આવે મંગા.
સ્નેપલર એ આવે ને ચકલું બસો રૂપિયાનું.
કેટલા?
બસો.
તો વસ્તુ બસો રૂપિયાનું હો, ઓનલાઈન મંગાવેલું છે.
માર્કેટમાં લેવા જઈએ ને એ છસો રૂપિયાના આવે.
હે
આરે માર્કેટમાં લેવા જઈએ ને છસો રૂપિયાના આવે.
બરોબર
આખી કીટ આવે. હજુ કોને બીજો એ ઓર્ડર આવશે મારો,
છે.
એ હું બીજા બ્લોગમાં બતાવી આવશે. એટલે કાલ આવશે ને આજ આવશે. ટીંગુએ આવા જ મંગાયા માર જેવા જ.
ટીંગુએ જોયું?
ઓવા આ સ્કેલ ઓવા આ તો તાણી એ તો સ્કૂલે નતો આવતો.
હે ચાંદ જોયું? તો આપણે ટીંગુને બોલાવીએ. તો આ બાજુ ટીંગુ આવી ગયો, જોઈ લ્યો. તારો ઓર્ડર કરવાનો
જો આપણે કેટલા ચાર ઓર્ડર કર્યા હતા. આરે મારો ઓર્ડર આવી ગયો અને આર્યો રિયાના આવવાનું બુનનું હ આર્યો ઓર્ડર અને અને આર્યો ટીંગુનો. જો
ચમ ટીંગુ તૈયાર તો છે, બહાર જવાનું હો?
ના એમનો વિડીયો બનાવે.
હા તનો short video,
Tingu unboxing કર.
Short video
ઓવા બનાવીને આયા.
Tingu જોડે અનબોક્સિંગ.
ટીંગુને મારે જેવું જ છે.
કેવું વસ્તુ?
મસ્ત મસ્ત.
હા તાર લાવવાનું
એને મંગાયું મંગાયું.
કર્યો ઓર્ડર?
ઓવા
બર કહેવાય.
મારા જોડે આવા મોટા કલર હી, આવા આવા ચોકિયા નહીં.
હમું થઈ ગયું? તાવ આવતો તો
વાંચું મસ્ત.
હમું થઈ ગયું? તાવ આવતો એને એનું સેમ મંગાવ્યું આજે
આ તો વન બુનનું હોય, એનું તારી માં જેવું.
સેમ.
ઓહો અને બીજું હું આવ્યું ખબર હે? બીજું અને પછી આર્યું આવ્યું
આને આનું
નેપલર હલ્યા.
તો કિલ
કિલ તો લઈ લેવાનું.
તો વસ્તુ સારી આવી છે, કોઈને મંગાવી તો મંગાવજો, મસ્ત વસ્તુ છે.
અને તમારે મીશોમાંથી ના
ઓર્ડર કર્યો અને હારી પ્રિન્સનો ઓર્ડર કરેલો અને એક બીજો બીજો ઓર્ડર કર્યો, ત્રણ ઓર્ડર કર્યા ટોટલ.
હાલ આર્યો ને બીજું આવે ખબર? ગુંદરે આવે. અને બીજું ઓના નીચે હ
તો વસ્તુ સારી છે. કેટલા? બસો રૂપિયામાં.
હવ આરી જો આવો આરી ઓનું ઓમ ઓમ કરીને પછી કરવાનું. અને પેન્સિલે આવી, વસ્તુ બહુ સારી. હાલ આપણે નહીં
બધા વખતે
આપણે આપણે બોલશું ટીંગુ ફિલ્મ કા મસ્તી કરે.
અને એની સાયકલ,
હા, એન સાયકલ ધૂમ બાઈક જો ખાલી સ્ટન્ડ આવ્યા.
એની વીઆઈપી સાયકલ હમણાં જોઈજો.
બતાવો બતાવો. અચાનક આયા
જોઈ લો ટીંગુની વીઆઈપી સાયકલ.
અમાર જીમ, અમાર સાયકલ નહીં આરી જીમ અમારી.
હા,
જો બતાવો આગળ ટીંગુ બતાવજો.
હું તો જો આખી ઊંધી કરીને હું કમાલ થાય છે. જો બની ગઈ ખાલી એક્સરસાઇઝ
ઘેર પાડ, ઘેર ઓમ ઘેર પાડ, હવે પાડ દે ઘેર.
બે ચાલુ થઈ ગયું. ફોન કરો તો બંધ.
બે કોમ થાય હે ને? કોમ તાકી લે, હવે ચાલુ કર.
ઉભા રે, ચાલુ કર ને.
બોલે
બોમ્બ ફૂટશે, ટાઈમર બોમ્બ લગાય.
ટાઈમર બોલ લગાવું.
ટાઈમર બોમ્બ હો, live timer bomb timer.
My yeah માય ગીત ગાય.
My ગીત ગા, માય ગીત ગા.
હય હાય,
સ્પાઈડરમેન. એ ફોન ટાઈમ લગાઈ. આ ઘર હાથ ચુકલો ફૂટો.
કોઈ ના ફૂટે
આ કુડે ને
નહીં આપી રહ્યું.
બૂટ. એ પેલી વીજળી વીજળી લાવ, બતાવ.
ચો આ વીજળી ચો હલે વીજળી તો નહીં.
ઓય
એ આ જો
ઉભો રે.
બરોબર.
જોઈ લ્યો, ફૂલ આવી ગયો. અને હું, હર્ષિત, કરણ અને પુંજાજી ચાર જણા આયા હતા બજાર હર્ષિતને બાઇક લેવા.
એ આવું ખોટું ખોટું લાગે યાર, મારો રણાગત નહીં બાઈક લેવા.
શોરૂમમાં જોઈને આયા, ખાલી જોયું, હજી નક્કી કોઈ કર્યું નહીં, વિચારીએ આગળ. આર વન ભાઈ લે તો
હા ભાઈ,
પલ્સર ને
આરએસ હતું, આરએસ.
આર એસ બસો. આગળ જાય કરણ અને પુંજાજી. હા, જોઈ જોઈ લ્યો.
હાલ તો એમ કે હર્ષિત ખાલી એમ પ્લેટિના અમુક કરાવી દીધું, ખર્ચો કરાવીને, એટલે હર્ષિત હાથે જવાનો હોય.
હા, તો આપણે આવી ગયા હતા રેલવે સ્ટેશન.
આ તો ખાલી હતું ખબર વિસ્નય. હા, એ આ તો ખાલી ઇન્ક્વાયરી કરવા માટે ગયા હતા, સમજી?
હા,
આ તો ખાલી ઇન્ક્વાયરી માટે ગયા હતા.
પુંજાજી ગાડી, હું પુંજાજીને બતાવું દાદાનું મંદિર.
હા, દાદાનું મંદિર.
તે આ હર્ષિત એ ની વિકે બોલા.
અરે વિકે બોલા, કેટલા જવાનું આપડે?
જુનાગઢ. કરણ ગોટા ખવડાવો.
હાડો તાર.
પહેલા લેવા પડે.
હા, અંતાણી
તો આપણે યસ બજાર વચ્ચો વચ આવી ગયા છે, એટલે કે કોહિનૂર. બહુ પિક્ચર જોઈએ કોહિનૂર સિનેમામાં. પેલા બંધ થઈ ગયો ટોકી.
જો ટ્રાફિક જો, કારણ કે આયરુવર આયરુવર પાટણ હે, એટલે પાટણમાં કોઈ જોવે નહીં, સિગ્નલ ના જોવે, કશું જ ના જોવે, કોઈ નિયમનું પાલન થાય.
હા હા, કોઈ નિયમ નહીં. જો જો આવી કણ ઓવરા પડે.
જો હવે જગ્યા મળે ને એ સાધન મિલ દેવાનું, પ્યાર દેવાનું.
હમ પાટણમાં કોઈ નિયમ લાગુ પડતો નહીં.
ખાલી ને ચોકડી પર પોલીસ ઊભી હોય ને, પોલીસ ઊભી હોય સર્કલ ઉપર, તો બધા કમ્પ્લીટ હેડી, બાકી બધા રોડ ભમણ જ હોય.
સર્કલ ઉપર સર્કલ ઉપર આ બધું તો રહેવાનું,
જો હા આયા ને, હા જો ખાલી સિદ્ધરાજ જયસિંહ
આ બધું તો રહેવાનું છે. ગુજરાત જય શ્રી.
પાટણના અધિપતિ
હા, આ બાજુ તિરુપતિ બજાર,
અને હારે બગવાડા દરવાજો,
આ બગવાડા દરવાજો,
સિદ્ધરાજ જયસિંહ સોલંકીના સમયનો.
અને આપણે જવાનું છે જૂનાગંજમાં. તો મિત્રો, ઘરેથી આપણે ખાઈ પી અને આવી ગયા હતા નોકરી, અને બે દિવસથી આપણે નાઇટમાં નોકરી નતા આવતા, અને આજે પાછા ફરીથી નોકરી આવી ગયા છીએ. જોઈ લો, આજે મારો વારો હતો ને કાલે પાછો કરણ આવી જશે. તો વાયકણ આપણે વિડીયોનો એન્ડ કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ કરજો. ગુડ નાઇટ, જય માતાજી.